rajkot જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વ હેઠળ અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન કે મુછાળના દિશા નિર્દેશ અનુસાર ચૂંટણી તંત્ર દ્વારા લોકસભામાં ચૂંટણીમાં મતદાન મહત્તમ મતદારો સહભાગી બને તે માટેના અસરકારક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે સ્વીપ નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન મુજબ જન જન સુધી મતદાનનો સંદેશો પહોંચાડવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. rajkot ગ્રામ્ય વિસ્તાર મતદાન વિભાગમાં કોટડા સાંગાણી તાલુકાના શાપરમાં ધરતી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાન કરીને લોકશાહીના પર્વમાં ભાગ લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ચૂંટણીલક્ષી બાબતો સમજાવીને મત આપવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. તેમજ મતદાનની ઓછી ટકાવારી ધરાવતા વાવડી વિસ્તારમાં મતદાન મથક નંબર એકસો આડત્રીસ, એકસો ઓગણચાલીસ અને એકસો તેતાલીસ ખાતે મતદાનના મહત્વની સમજ આપવામાં આવી હતી અને મતદાનમાં મહિલાઓની ભાગીદારી વધે તે માટે મતદાન કરવા અપીલ કરીને શપથ લેવડાવવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.